ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય, જ્ઞાન વિજ્ઞાન યોગ. છઠ્ઠા અધ્યાયમાં ધ્યાન યોગનો ઉપદેશ આપ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુનને પોતાનું પરમ જ્ઞાન અને વિજ્ઞાન સમજાવે છે, જેનાથી તેમને સંપૂર્ણપણે જાણી શકાય છે. શ્રી કૃષ્ણએ કહ્યું, હે પાર્થ, તું મારામાં આસક્ત થઈને યોગનો આશ્રય લઈને મારા પરમ સ્વરૂપને સંપૂર્ણપણે જાણી શકશે. હવે હું તને તે જ્ઞાન અને વિજ્ઞાન કહું છું. ભગવાને પોતાની બે પ્રકૃતિઓ સમજાવી. મારી આ અપરા, નીચી પ્રકૃતિ છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ આઠ તત્વો મારી જ શક્તિઓ છે. પરંતુ હે મહાબાહુ, આ અપરા પ્રકૃતિ સિવાય મારી એક બીજી ઉત્તમ પરા પ્રકૃતિ પણ છે અને તે જીવરૂપ છે. આ જ પરા પ્રકૃતિ આ આખા જગતને ધારણ કરે છે. શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, હું જ આખા જગતનું મૂળ છું અને હું જ તેનો પ્રલય છું. મારાથી પર બીજું કંઈ પણ નથી. હું જ જળમાં રસ છું, સૂર્યચંદ્રમાં પ્રકાશ છું, વેદોમાં ઓમકાર છું અને પુરુષોમાં પરાક્રમ છું. ભગવાને પોતાની માયાનું રહસ્ય સમજાવ્યું. ત્રણ ગુણો, સત્વ, રજ, તમથી મોહિત થયેલો આ સંસાર મને જે અવ્યય છું તેને જાણી શકતો નથી. આ મારી દૈવી માયા દુસ્તર, ઓળંગવી મુશ્કેલ છે. શ્રી કૃષ્ણએ કહ્યું, જે મનુષ્ય ફક્ત મારા શરણે આવે છે તે જ આ મારી દૈવી માયાને ઓળંગી શકે છે. મારો આશ્રય લેવો એ જ માયાથી મુક્ત થવાનો એકમાત્ર માર્ગ છે. ભગવાને ચાર પ્રકારના દુરાચારીઓનું વર્ણન કર્યું, જેઓ ભગવાનને ભજતા નથી. તેઓ હંમેશા પાપ કર્મમાં, અજ્ઞાનમાં કે અભિમાનમાં લીન રહે છે અને ભગવાનના પરમ સ્વરૂપને સ્વીકારતા નથી. પરંતુ હે અર્જુન, ચાર પ્રકારના સત્કર્મ કરનારા ભક્તો મને ભજે છે: દુઃખી, આર્ત, જ્ઞાનની ઈચ્છાવાળો, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળો, અર્થાર્થી અને જ્ઞાની ભક્ત. તે બધા ભક્તોમાં જ્ઞાની ભક્ત શ્રેષ્ઠ છે, કારણ કે તે હંમેશા મારામાં જ સ્થિર રહે છે અને ફક્ત મારી જ ભક્તિ કરે છે. હું જ્ઞાનીને અત્યંત પ્રિય છું અને જ્ઞાની મને પ્રિય છે. શ્રી કૃષ્ણએ કહ્યું, જે ભક્ત જે દેવતાની ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરે છે, હું તેની શ્રદ્ધાને તે દેવતામાં દ્રઢ કરું છું અને તે દેવતા દ્વારા જ તેની ઈચ્છા પૂર્ણ કરું છું, પણ ખરું ફળ હું જ આપું છું. આમ ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને પોતાનું દિવ્ય જ્ઞાન અને વિજ્ઞાન સમજાવ્યું. તેમણે કહ્યું કે મને સંપૂર્ણપણે ઓળખવાથી જ માયાના બંધનો તૂટે છે અને મોહમાંથી મુક્તિ મળે છે. અહીં સાતમા અધ્યાયનો ઉપદેશ પૂર્ણ થાય છે.